તમારે જે કરવાનું હોય સુરતમાં કરો, તમારા ગામ હોય જ્યાં હોય ત્યાં કરો. અહીંયા અમારા ગામમાં અમને સેફ રહેવા દ્યો. અને ઓલું વાંદરું આમથી બગ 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 કેદુનું કરે છે, તું એને કઈ મારો ભાઈ તું અહીંનો નથી, બહુ તને ઢઢો હોય તો તું અહીંયા આવી જા ગોંડલમાં રહેવા, એટલે તને ખબર પડે કે અહીંયા વાતાવરણ.
મિત્રો, તમને બધા લોકોને તો ખબર હશે કે ગોંડલ છે એ કરીબ મિત્રો વાત કરીએ તો ઘણા ટાઈમથી ચર્ચામાં છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે એટલા બધા વાયરલ થયા છે કે તેના વિશે વાત જ ના કરો. ઘણા બધા લોકો છે મિત્રો વાત કરીએ તો ગોંડલના વિરોધમાં વિડીયો બનાવી રહ્યા છે, તો ઘણા બધા લોકો છે ગોંડલના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે. સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા છે વાયરલ. જે આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલો નથી, કારણ કે મિત્રો લાખો સંખ્યામાં લોકો આપણી ચેનલની અંદર વિડીયો જોવે છે, પણ ભાઈઓ સબસ્ક્રાઇબ હજુ સુધી કર્યા નથી. ભાઈ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. બે ચાર દિવસથી હું સબસ્ક્રાઇબ કરવાનું એ માટે કહી રહ્યો છું કે ઘણા બધા લોકો ડેલી વિડીયો જોવે છે, ડેલી તેમના ફોનમાં વિડીયો પણ આવે છે, પરંતુ મિત્રો વાત કરીએ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. હવે મિત્રો આના વિશે આપણે જાજુ કેવું નથી, તમારા બધા લોકોનો ટાઈમ બગાડવો નથી, વિડીયો કરી છે ભાઈ. ચાલો હવે તમને લોકોને ઓલરેડી ખબર છે કે ગોંડલ મિત્રો વાત કરીએ તો ઘણા ટાઈમથી ચર્ચામાં રહ્યું છે અને ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો રાજકુમાર જાટથી લઈને દલિત સમાજથી લઈને ક્ષત્રિય સમાજથી લઈને મિટિંગ થયા બાદ જે હોબાળો થયો છે. જે આ મિત્રો વાત કીધું જિગીશાબેન પટેલ મિત્રો ખુલ્લેઆમ પાટીદાર સમાજની દીકરી છે, તે મિત્રો વાત કીધો સાથે જે અલ્પેશભાઈ કથારિયા છે તેમના સપોર્ટની અંદર મિત્રો વાત કીધો ઘણા બધા લોકો વિડીયો અપલોડ કરી કરીને મિત્રો વાત કીધો બનાવી બનાવીને વાયરલ કરી રહ્યા છે. સાથે મિત્રો વાત કીધો ગોંડલમાંથી એવું કહેવામાં આવ્યું હતું કે છેલ્લા બે હજાર ને સત્યાવીસ ની અંદર મિત્રો વાત કીધો અમારા ગણેશભાઈ ગોંડલને અમે ખંભા પર બેસાડીને વિજય કરવાના છીએ. અને મિત્રો વાત કરીએ તો તેના ભાઈ લોકો એ સપોર્ટ કરે પણ છે અને મિત્રો મને લાગે છે કરવો પણ જોઈએ, કારણ કે ગોંડલની અંદર જયરાજભાઈ જાડેજા ગણેશભાઈ ગોંડલનું કેવું મોટું સારું એવું નામ છે એ તો ભાઈ તમને બધા લોકોને ખબર જ હશે. જ્યારે કોરોના કાળથી લઈને મિત્રો વાત કરીએ ત્યારે જેવી જેવી મિત્રો વાત કરીએ તેમને મદદ કરી, આ મદદના વિડીયો તમે ક્યાંક ને ક્યાંક જોયા હશે, પરંતુ મિત્રો વાત કરીએ તો આ લોકો વિરોધ કરે છે એને નથી જોયા, તે માટે મિત્રો તેમને નથી ખબર. હવે ખાસ કરીને મિત્રો વાત કરીએ સોશિયલ મીડિયાની અંદર તમને લોકોને ખબર છે કે ઘણા બધા લોકો વિરોધમાં બનાવતા હોય છે અને ઘણા બધા સપોર્ટમાં બનાવતા હોય, જે પણ થતો હોય મિત્રો વાત કરીએ તો તમામ વિડીયો આપણી ચેનલની અંદર તમને જોવા મળી જવાના છે. તો આ વિડીયો વિશે તમે શું કહેશો, વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.